નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તો આપણે ઓબીસી સમાજમાંથી જે સવાયા હિન્દુઓ છે એની વાત કરવાની છે. પરંતુ સવાલ એ થાય છે કે કેમ આ ઓબીસી સમાજના લોકોની આંખો કેમ નથી ઉઘડતી? ઓબીસી સાથે એનું જે સાંસ્કૃતિક ઉત્પીડનની ઘટનાઓ વારંવાર બનતી આવે છે, રાજકીય રીતે, સામાજિક રીતે, સાંસ્કૃતિક રીતે અને શૈક્ષણિક રીતે એનું ઉત્પીડન સતત સતત થઈ રહ્યું છે અને એના દાર્શનિક પુરાવાઓ, રેકર્ડ આધારિત પુરાવાઓ વારંવાર જાહેર થઈ રહ્યા છે. છતાંય ઓબીસી સમાજની જે જ્ઞાતિઓ છે એની આંખ કેમ નથી ઉઘડતી? પરંતુ એની જગ્યાએ પોતે સવાયા હિન્દુ છે, હિન્દુ કરતાં પણ વધુ સવાયા હિન્દુ છે, એ પ્રકારના એમના અનેક વ્યવહારો બહાર આવી રહ્યા છે. હમણાં જે ઘટના ઉત્તર પ્રદેશના ઇટાવા પાસેના દાદરપુર ગામની જે ઘટના આવી, 22મી જૂને મુકુંદ મણિ સિંહ યાદવ અને સંતસિંહ યાદવ નામના બે યાદવ ભાઈઓ એક કથા કરી રહ્યા હતા. કથાનું વાંચન એમણે કર્યું હતું અને એ દરમિયાન જમવાના સમયે વાત વાતમાં યજમાને એમની જ્ઞાતિ પૂછી, એટલે પોતે યાદવ હોવાનું બહાર આવ્યું. એટલે સવાલ એ ઊભો થયો કે ભાઈ, તમે યાદવ થઈને આવી ધાર્મિક કથાઓ કઈ રીતે વાંચી શકો, આવી કથા કઈ રીતે કરી શકો? અને આટલે તો એ વાત અટકી નહીં, એનો ઉહાપો થયો અને જે કથા કરનાર બંને ભાઈઓ હતા એનું મસ્તકનું મુંડન કરવામાં આવ્યું, એની ચોટી કાઢી નાખવામાં આવી અને જે યજમાન મહિલા હતી એના પગમાં પડી અને એના નાક ઘસટવું પડ્યું. અને સાથે સાથે એવો આક્ષેપ થયો કે એમના 25,000 રૂપિયા અને સોનાની ચેઇન પણ લઈ લેવામાં આવી છે. તો કેમ આવું? સમય પહેલા જબલપુરમાં એક દેવિકા પટેલ નામની મહિલા જ્યારે આવી કથા કરી તો એનો પણ વિરોધ થયો. તો આવું શા માટે થઈ ગયું છે? યાદવ માણસ નથી, યાદવો હિન્દુ નથી? કેમ આ ભેદભાવ કેમ અને આવું ઉત્પીડન કેમ? ભૂતકાળમાં આવી સેંકડો ઘટનાઓ બની છે. શિવાજી મહારાજનો રાજ્યાભિષેક કરવાનો હતો ત્યારે બ્રાહ્મણોએ અનાદર કરી ઇનકાર કરી દીધો કે ભાઈ, તમે શૂદ્રમાં છો માટે તમારો રાજ્યાભિષેક ના થાય. પરંતુ એ ઇનકાર કરનારા લોકો પૈકીના એક ગાગા ભટ્ટ નામના માણસે લાંચ લઈ અને શિવાજી મહારાજનો રાજ્યાભિષેક કર્યો હતો. આ ઇતિહાસની અંદર નોંધાયેલી અને ખૂબ જ કુખ્યાત થયેલી ઘટના છે. આવી ઘટના શાહુજી મહારાજની સાથે પણ બની. એમના શાસન દરમિયાન એક આવા ધાર્મિક અનુષ્ઠાન વખતે જે અનુષ્ઠાન કરાઈ રહેલા બ્રાહ્મણો હતા એ પુરાણોક્ત મંત્રો દ્વારા અને એ પણ સ્નાન કર્યા સિવાય આ વિધિ કરાવી રહ્યા હતા. એટલે શાહુ મહારાજના ધ્યાનમાં બાબત લાવવામાં આવી તો એમને એવો ઉત્તર મળ્યો કે શૂદ્રો માટેની ધાર્મિક અનુષ્ઠાન માટે બ્રાહ્મણોએ નાહવાની જરૂર નથી અને એમના માટેના ધાર્મિક અનુષ્ઠાન શાસ્ત્રોક્ત વેદોક્ત મંત્રોથી નહીં પણ પુરાણોક્ત મંત્ર, પુરાણોના મંત્રથી થઈ શકે. અને એમાંથી પછી ઘણો બધો ઉહાપોહ થયો. આ બહુ જગજાહેર વસ્તુ છે, ઇતિહાસમાં નોંધેલી છે. આવી જ ઘટના છેલ્લે મહાત્મા જ્યોતિરાવ ફૂલે કે જે પોતાના બાળ સખા બ્રાહ્મણ મિત્રની જાનમાં જઈ રહ્યા હતા, એ વખતે એમને જે હળધૂત કરવામાં આવ્યા. જ્યોતિરાવ ફૂલે એટલે કે માળી સમાજના, એટલે જેનો ધંધો ખૂબ પવિત્ર અને જે ફૂલોનું કામ કરે એટલે દેવોને અર્પણ થાય એવું કામ કરનારા માણસને પણ હળધૂત કરી અને ત્યાંથી તગેડી મૂકવામાં આવ્યા અને એમાંથી મહાત્મા જ્યોતિરાવનું સર્જન થયું. જે ઘટના જ્યોતિરાવ ફૂલે, બાળ જ્યોતિરાવ ફૂલે સાથે બની, એમના બાળ મિત્રની જાનમાંથી અડધૂત કરવામાં આવ્યા બ્રાહ્મણો દ્વારા, અને એમાંથી મહાત્મા જ્યોતિરાવ ફૂલેનું સર્જન થયું. અને આવી બધી ઘટનાઓમાંથી પ્રેરણા લઈ અને પેરિયાર ઈવી રામાસ્વામી નાયકરે દક્ષિણ ભારતની અંદર બ્રાહ્મણવાદ વિરુદ્ધની આખી જેહાદ ચલાવી અને ખૂબ મોટી ચળવળ ચાલી અને આજે પણ એની અસરો દક્ષિણના તમામ રાજ્યોમાં જોવા મળે છે. આ બધી બાબતોની સાથે સાથે એ બાબત અયોધ્યાની અંદર જે રામ મંદિર બનાવવાનું હતું, એ રામ મંદિર માટેની જે લડાઈ હતી એની અંદર ભોગ આપવાવાળા સૌથી વધારે ઓબીસી સમાજના લોકો હતા. પરંતુ રામ મંદિરનું જે ટ્રસ્ટ બન્યું ને એની અંદર 100% બ્રાહ્મણો, એમાં ઓબીસી કેટલા? એક પણ નથી. એના ટ્રસ્ટી મંડળમાં એક પણ નથી. પરંતુ જે રામ મંદિર માટેનો જે અયોધ્યાના બનવા માટેનું જે મંદિર હતું એમાં કેટલા બ્રાહ્મણોનો કેટલાય ભોગ આવ્યો, કેટલા બ્રાહ્મણોનું મૃત્યુ થયું? એક પણ નહીં. પરંતુ જે કંઈ મૃત્યુ પામ્યા એ અન્ય પછાત વર્ગની જાતિઓમાંથી આવે છે. એટલે માત્ર અનુસૂચિત જાતિઓ સાથે જ આવો અનાચાર થાય છે એવું નહીં, અનુસૂચિત જાતિઓના જ વરઘોડા રોકવામાં આવે છે એવું નથી. આવી ઘટનાઓ સેંકડો વર્ષથી બની રહી છે અન્ય પછાત વર્ગના, પણ છતાંય પોતાની જાતને તમે સવાયા હિન્દુ માનો તો તમારે હિન્દુ બની રહેવું જોઈએ, એનો પણ ઇનકાર નથી થઈ શકતો. તમે સાચી રીતે હિન્દુ બની રહો, પરંતુ તમારી સાથે તમે હિન્દુ હોવા છતાંય તમારી સાથે આવો ભેદભાવ કેમ? આ વિચારવા જેવું બાબત છે.
થોડાક વર્ષો પહેલા આણંદ જિલ્લાના વિરસદની અંદર એક કાછિયા પટેલ યુવાનનો વરઘોડો નીકળ્યો તો અમીન પટેલો એ વરઘોડો રોક્યો કે ભાઈ કાછિયાઓ એટલે એ ઓબીસીની અંદર આવે ને અમીન પટેલો કરતા એનો ઉતરતો દરજ્જો માની અને એનો વરઘોડો રોકવામાં આવ્યો હતો. એ ભૂતકાળની ઘટના છે, પણ હમણાં તાજી ઘટના 2022માં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કુંપટ ગામની અંદર વિષ્ણુજી પોપટજી ઠાકોરના ત્યાં લગ્ન પ્રસંગ હતો અને એમણે વરઘોડો કાઢ્યો હતો. ત્યારે એ વરઘોડા રોકવામાં આવ્યો. ડીસા અને દાંતીવાડાથી પોલીસ બોલાવવામાં આવી અને પોલીસ ઉપર પણ પથ્થરમારો થયો અને પીએસઆઈને ઈજા થઈ. આવી એક ઘટના ઓબીસી યુવાન અને બ્રાહ્મણ યુવતીના સંદર્ભમાં મધ્યપ્રદેશના સાગર જિલ્લામાં બની. ત્યાં આગળ એક યુવાન બ્રાહ્મણ મહિલા સાથે એનો એમ કે પ્રેમ સંબંધ હતો, અનૈતિક સંબંધો હોવાના આરોપસર એ યુવાનને જીવતો સળગાવી દેવામાં આવ્યો. અને આથી પણ ખૂબ જ વિચારવા જેવી બાબત, ગંભીર બાબત, બિહારને પટણાની હાઈકોર્ટમાં બિહારના દાનાપુરની કોર્ટમાં વકીલાત કરતા એક વકીલે એવો દાવો, અજીબો ગરીબ દાવો દાખલ કર્યો. જે વ્યક્તિ વકીલ છે, જે કાયદાનો જાણકાર છે, એણે બિહારની પટણાની હાઈકોર્ટમાં અજીબો ગરીબ દાવો દાખલ કર્યો અને એણે પોતાનો પુત્ર સુશાંત એ પોતાની અટકનો ઉપયોગ ના કરી શકે અને એણે અટક વાપરવી હોય તો એણે પોતાના રોયલ્ટી ચૂકવવી. આવો દાવો શા માટે દાખલ કર્યો કે આ સિદ્ધનાથ શર્મા નામનો જે વકીલ હતો એનો પુત્ર સુશાંત એક કુર્મી જ્ઞાતિની સુશિક્ષિત અને બેંકમાં નોકરી કરતી મહિલા સાથે એણે લગ્ન કરી લીધા, એટલે પોતાની સામાજિક પ્રતિષ્ઠા ખરડાઈ છે એવું આ શર્માએ માની અને પોતાના પુત્રના સાથેના સંબંધો કાપી તો નાખ્યા, પણ એણે પોતાનો અટક વાપરવી હોય તો એણે રોયલ્ટી ચૂકવવી, આવો દાવો દાખલ કરવામાં. એટલે બહુ વિચારવા જેવી બાબત છે કે શું કહી શકે પોતાની દીકરા સાથે પણ આ જ્ઞાતિવાદનું ઝેર કેટલું બધું છે. અમદાવાદ જિલ્લાના ભંકોડાની અંદર એક બનાવ બન્યો કે ત્યાં આગળ એક ઠાકોર સમાજના યુવકના લગ્ન હતા અને એ વરઘોડો એનો કાઢવામાં આવ્યો હતો. ત્યારે પણ તમંચો રિવોલ્વર બતાવી અને વરરાજાના ઘોડા ઉપરથી નીચે ઉતરવાની ફરજ પાડવામાં આવી અને એને કારમાં લઈ જવામાં આવ્યો. રાજકારણની અંદર પણ તમે જો ગુજરાતના રાજકારણની અંદર ઓબીસી ક્યાં છે? અરે મધ્યપ્રદેશની અંદર જ્યાં ભાજપનું નામ નહોતું ત્યાં આગળ ભાજપનું બેઠું કરીને સત્તામાં લાવનારા ઉમા ભારતી ક્યાં છે? ઉમા ભારતી ઓબીસીમાંથી આવે છે, માટે આજે ક્યાં છે? એમનું અસ્તિત્વ છે કે કેમ એ પણ એક સવાલ રહ્યો છે. એટલે આ ઓબીસીએ આત્મમંથન કરવાનું છે. ભારતના બંધારણે તમને અધિકાર આપ્યા છે. ભારતના બંધારણની કલમ 25 તમને અંતકરણપૂર્વક અને મુક્ત રીતે ધાર્મિક માન્યતાઓનું પાલન કરવાનું અને પ્રચાર કરવાનો તમને અધિકાર આપ્યો છે. વાણી સ્વાતંત્ર્યનો તમને મૂળભૂત અધિકાર કલમ 19 અન્વયે મળેલો છે. કલમ 14 અન્વયે તમને સમાનતાનો અધિકાર મળેલો છે. આ મૂળભૂત અધિકાર છે, તમારો મૂળભૂત અધિકાર છે. વાણી સ્વાતંત્ર્યનો અને સમાનતાનો તમારો મૂળભૂત અધિકાર છે. અને આ વાણી સ્વાતંત્ર્યનો અધિકાર અન્વયે તમે ગમે તેવી કથાઓનું વાંચન કરી શકો છો, તમે તમારા મુક્ત વિચારો રજૂ કરી શકો છો. પરંતુ આ તો સાંસ્કૃતિક આક્રમણ છે અને આવી રહેલા હિન્દુ રાષ્ટ્રનું આ છે એક સોપાન છે. જે હિન્દુ રાષ્ટ્ર આવી રહ્યું છે એનું સોપાન છે. અને સતાય સવાલ એ છે કે હિન્દુ રાષ્ટ્રની આલબેલ પોકારનારા વાળાઓ જે આલબેલ પોકારે છે એમાં ઓબીસી આવે છે કેમ? હિન્દુ રાષ્ટ્રની જે આલબેલ પોકારવામાં આવે છે એમાં ઓબીસી સમાજ છે એ હિન્દુમાં આવે છે કે કેમ? આ વિચારવા જેવો બાબત છે કે નથી આવતા? આ એક બહુ વિચારવા જેવો બાબત છે. આ ઓબીસી સમાજની જે જ્ઞાતિઓ છે માત્ર દલિતો, મુસલમાનો અને ખ્રિસ્તીઓ સામે ભીડાઈ દેવા માટે જ હિન્દુ છે. આ દરેકે સમાજ રચનાની અંદર જે લોકો જાગતા બેઠા હશે, કંઈક વિચાર હશે, એવા દરેક લોકો માટે વિચારવા, સમજવા જોવામાં જો સવાલ છે. તમે જો કંઈક વિચારતા હોય, તમે કંઈક આ બાબત ઉપર તમારો મત વ્યક્ત કરી શકતા હો તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આવા ઘણા બધા બાબતો છે, ઘણી બધી બાબતો વિચારવા જેવી છે. એટલે ફરી વખત વળી પાછા આપણે આવી બાબત સાથે મળીશું. આવજો.